હતો આપણને છે ને ખાલી ત્રણે જ ડોડા મળ્યા તો થઈ જાય. જો ત્રણે જ ડોડા મળ્યા જહન પછી આસપાસ રવિવાર હતો ને એટલે બેન હતું, એવું બધું છે.
હા, થઈ જાય છે. તો ફેમિલી, આપણું મસ્ત મજાનું છે ને શાક તૈયાર થઈ ગયું છે. જો વઘાણી નાખી, વઘાણી નાખીને આખો મસાલો છે ને એ બધો નાખી દીધો. હવે
ફૂલ ફેમિલી ભાઈ, અમારી ફેમિલી જો એટલી છે, ભાઈ છે, મમ્મી છે અને અમારા વાઈફ છે. જો
ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને. જય માતાજી, જય માં મોગલમાં. મસ્ત મજાનું આજકાલ રક્ષાબંધનની પરબ ગયો, હવે આવશે હાથમ આઠમ. અને મસ્ત મજાનું સવાર પડી ગયું છે. આજ તડકોય છે અને આજ તો વાગી ગયા છે અગિયાર. કેમ કે કાલ બધા મહેમાનને એવું હતું તો કાલ કંઈ આરામ નહોતો કર્યો, એટલે સાંજે તેને આપણે મોડે સુધી જાગ્યા હતા. તો સવાર થોડાક મોડા જાગ્યા, કામ બામ કરી રહ્યા, ત્યાં વાગી ગયા અગિયાર વાગી ગયા. તો મેં કીધું આપણો લોગ તો સ્ટાર્ટ કરી દઈ. હજી આજ ગામે વહી ગયા મનોજભાઈ કે ગામમાં ગયા છે. મમ્મીને મંત્રમને બે નાસ્તા પાણી કરે છે, કેમ કે એને અત્યારમાં ભૂખ લાગી ગઈ છે. મેં કીધું હું વ્લોગ આપણો ચાલુ કરી દઉં. એ બે બેઠા છે, બે નાસ્તા પાણી કરે છે, ખાય છે. બુંદીને એવું પડ્યું હતું ને તો એ ખાય છે. કાલ તો બધાને મજા આવી ગઈ છે, કેમ કે બધા બેન ભાઈ બધા ભેગા થયા છે, મસ્તી કરી છે, બધે જૂની યાદોને તાજી કરી છે, બધાને મજા આવી ગઈ છે. એવું બધું કામ કર્યું છે. ને તડકો લાગે છે, ગરમી બહુ થાય છે, વરસાદ આવે એવું નથી, પણ આવા વાદળાને એવું નીકળે છે, પણ વરસાદ કે દેખાતા નથી. અને જો મેં ફેમિલી જમરૂખમાં છે ને દવા છાંટી છે, ઓલી ઈયળની ની આવે ને એવી દવા છાંટી છે, કે જમરૂખ પાકતા નથી. બે જમરૂખ મોટા થઈ ગયા છે પણ કાસા છે, કેમ કે દવા છાંટી તો આપણે ખવાય તો નહીં દવાવાળા, એટલે આ બધામાં દવા છે ને કાલે પંપ હતો ને તે બધામાં દવા છાંટી દીધી, કેમ કે ઓલો ગળો આવ્યો હતો ને એટલે એના કારણે છે ને આ બકાલું બધું ઓલું થઈ ગયું. તો હવે બધાને વેલાય થાય અને બકાલું થાય. તો બધા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
સાડા ચાર જેવું થયું છે ને પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે છે ને આપણે છે ને વીજપડી જવાનું છે, મકાઈ લેવા જવાનું છે. મકાઈ મકાઈ એટલે ડોડા, ગુજરાતીમાં ડોડા ને મકાઈ ને એ કાંઈ એવું બધું આવે તો ડોડા લેવા જવાનું છે. અને મકાઈ ગઈ ને ડોડાઈ ગઈ, બે ગઈ, એટલે એ લેવા જવાનું છે. આ DodanuShak બનાવવાનું છે ને આપણો વ્યૂ જોવો કેવું મસ્ત છે, જો કાંઈ ઘટે નહીં એવું વ્યૂ છે. અને બા છે ને ભાઈ કપડાં ધોવે છે, જો કપડાં ધોવે છે. અને ભાઈ જાગ્યા છે, મંતુભાઈ જાગ્યા છે, જાગ્યા છો હજી?
હા, જો બપોરના હુઈ ગયા તા, હજી જાગ્યા છે. જો કે ઉપર ચડી જાવું તો
જો ભાઈ જાય ગયા. કેટલા વાગ્યા છો? સાડા ચાર જેવું છું ને. ઓલા ભાઈ માથું વળવે છે. અને ભાઈ છે ને શું કહેવાય કે મકાઈ કહેવાય કે ડોડા કહેવાય
કહેવાય મકાન ડોડા, ડોડા કહેવાય
ગુજરાતીમાં? ગુજરાતીમાં ડોડા,
દેશી ભાષામાં ડોડા કહેવાય.
દેશી ભાષામાં.
ડોડા દેશી ભાષામાં ડોડા કહેવાય.
શુદ્ધ ગુજરાતીમાં મકાઈ કહેવાય.
કેવી ભાષામાં?
શુદ્ધ ગુજરાતીમાં મકાઈ કહીશ.
મકાઈ, મકાઈ. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે વ્યૂ જોવો કાંઈ ઘટે નહીં એવું છે. અને જાવી હવે વીજપડી લઈ આવી. શું છે?
ઉપર ચડી ગયો કે ઉપર ચડી ગયો
હે ઉપર ચડી ગયો? હે હાલો ચાલો, કોને આવું?
મારે કે કે તો ખરા એમ તો કે આ મારે કે ખરા એમ
આવું છે? હા આવું છે તારે? હાલો તો કાંઈ વાંધો નહીં, અમે જાવી. ટાટા મનતું ટાટા. જો ભાઈ રહેવા મળે.
આવું છે.
એટલે આખા વીજપડીમાં આટા માર્યા ને, અને આજ રવિવાર હતો, આપણને છે ને ખાલી ત્રણે જ ડોડા મળ્યા, પણ થઈ જાય. જો ત્રણે જ ડોડા મળ્યા. જો આવા કાંક છે, મોટા છે ને એટલે થઈ જાય.
મોટા છે ને એટલે થઈ જશે.
એટલે મકાઈનું આજ શું બનાવવાનું છે?
શાક, આખી મકાઈનું શાક.
શાક બનાવવાનું છે, આખી મકાઈનું શાક બનાવવાનું છે. અને ભાઈ હજી આગળ આવ્યા છે મેડમ હાટું દાબેલી લેવા તો ખાઈ લીધી. કા
હા ખાઈ લેતી. આ ભાઈ પછી દાણા કાઢી કાઢીને ખાય.
જો ત્રણ છે, ત્રણ થઈ જશે ને પછી.
હા થઈ જશે.
આસપાસ રવિવાર હતો ને એટલે બેન હતું, એવું બધું છે.
છે
રવિવાર હતો ને પાછો તે અમારે અહીં રવિવારે બેન હોય એવું હોય બધું. હા ભાઈ જો દાણા હાટું એને બહુ ભાવે ડોડો.
આપણે હજી બાફવાના બટા, બાફીને પછી ખાવાનો હો.
કા કાંઈ નહીં ફેમિલી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, કારણ કે આ છે ને મકાઈનું શાક બનાવવાનું છે આપણે.
હમ જો રૂસડા છે, જો આપણે રૂસડા કાઢીને પછી આપી હો.
કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હાલો ફેમિલી, આપણે છે ને બધી ગ્રેવી છે ને તૈયાર કરી લીધી છે. જો લસણ ને ડુંગળી ને ટમેટા ને આ છે સવાણું ખાંડી લીધું છે. અને આપણા ડોડા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે બફાઈ. અને આપણે છે ને બધો મસાલો લઈ લીધો છે ને હવે તેલ આવી ગયું ને આપણે સીધો વઘાર જ કરવા માંડીએ. એટલે છે ને આપણે રાઈ ફોડશું. એટલે આવી ગયું ને તેલ, સરસ મજાનું તેલ આવી ગયું છે. હવે જીરું નાખી દઈએ. જીરું નાખી આપણે વઘાણી નાખી, વઘાણી નાખીને આખો મસાલો છે ને એ બધો નાખી દીધો. હવે સાઈડ છે ને લસણ અને ડુંગળી નાખશું, પછી ઘડીક પાકવા દઈશું. હવે આપણે છે ને આને હલાવી ઘડીક. હવે ડુંગળી છે ને આપણે ઘડીક વાર છે ને પાકવા દઈએ, થોડીક પાકી જાય, કેમ કે ગ્રેવી જ પકવવાની છે. ડોડા તો બફાઈ જ ગયા છે એટલે એને ખાલી નાખવાના છે. ઘડીક વાર આપણે એને છે ને ઢાંકી દઈએ.
તો આપણે પાછી ખોલીને પાછું હલાવી નાખીને થોડુંક મીઠું નાખી દીધું અને બાજુમાં જો રોટલા પણ મસ્ત મજાના તૈયાર થવા માંડ્યા છે, ચડાવવા માંડ્યા છે. તો આ રોટલા અને DodanuShak બનાવી છે આજે. હા,
હા, તમારે અહીંયા બધા કેમ બનાવે કમેન્ટ કરી દો.
પાકવા દે ઘડીક વાર. હા, તમે બધા કેમ બનાવે બધા કમેન્ટ મસ્ત મજાની કરી નાખજો. હજી આ ગ્રેવી પાકશે ને મસ્ત તૈયાર થઈ જશે ને પછી ટમેટો નાખીશ ત્યારે દેખાડીશ કેટલી વારે નાખી. ઘડીક વાર ડુંગળી સડવા દઈ, પછી ટમેટા નાખી, પછી એને સડવા દઈ, પછી બધો મસાલો નાખી ડોડા નાખી દઈશું. ફેમિલી છે ને મસ્ત મજાનું જો ટમેટું નાખી દીધું હતું તે પાકી ગયું છે. હવે થોડુંક છે ને સવાણું છે ને નાખી દઈએ આપણે અને હલાવી નાખીએ. હવે છે ને આમાં આપણે બધા મસાલા છે ને નાખશું, હળદર અને મરચું મરચું નાખી દેવી. જેવું તીખું ખાતા હોય એવું નાખે બધા, તો ખાઈ થોડુંક. અને ઉપરથી નાખશું ધાણા જીરું. હવે છે ને આ બધું હલાવીને મિક્સ કરી લઈશું. ફેમિલી હવે છે ને આપણે પાણી નાખી દઈએ, બધો મસાલો નાખી પાણી નાખીને મસ્ત હલાવી નાખી, પછી ડોડા નાખશું, કેમ કે તેલ પાછું ઓલું થઈ જાય એટલે ઘડીક વાર ઓલું થવા દઈએ, ઉકળી જાય ને પછી આપણે ડોડા નાખી દઈશું અંદર, ઢાંકીને મૂકી દીધું. તો ફેમિલી આપણું પાણી છે ને નાખીને પછી આપણે છે ને પાણી ઉકળી ગયું છે ને તો આપણે છે ને એમાં ડોડા નાખી દેવી. ડોડાના આવા કટકા કર્યા છે, જેને જવડા ભાવે એવા કરે, ઘણા દાણા નાખે, દાણા નાખીએ તો એમાંય કરાય અને આવી રીતના કરાય. અમે તો આવી રીતના કરીએ. જો આપણે નાખી દીધા છે બધા ડોડા, હળદર ને મીઠું નાખીને બાફી લીધા હતા, બફાઈ ગયા છે. હવે આ તૈયારને નાખી દીધા. હવે આને છે ને ઘડીક વાર ઢાંકશું, કેમ કે આપણે ગ્રેવી તો પાકવા દીધી હતી એટલે બધું મસ્ત સડી ગયું છે. તો આપણે હવે છે ને ઢાંકી દઈએ. તો ફેમિલી આપણું મસ્ત મજાનું છે ને શાક તૈયાર થઈ ગયું છે. જો આપણે જેવું રસો રાખવો હોય એવું, તો આપણે છે ને એમાં છે ને ધાણા છે ને ધાણા નાખી દઈશું. અને છે ને મેં આ મસાલો લીધો છે, ગરમ મસાલો મહાલક્ષ્મી, તો આપણે છે ને થોડોક એ નાખશું.
એટલે છે ને સ્વાદ સારો આવે. તો હોય તો નાખો, નહીંતર સ્વાદ સારો જ આવશે. અમે નાખીએ થોડોક તો સારો આવે. અને જો આવો રસો રાખ્યો છે. અને હજી આપણે ઘડીક વાર રાખશું ને ઠરવા દઈશું ને એટલે મસ્તનું થઈ જશે. તો જો કમ્પ્લીટ શાક મસ્ત મજાનું બની ગયું છે. તો આપણે છે ને ગેસ બંધ કરી દેવી અને આ શાકને છે ને ઢાંકી મૂકી દેવી, એટલે ઘડીક વાર ઓલું થાય ને મસ્ત મજાનું બની જશે.
ફાઇનલી આપણે DodanuShak બની ગયું છે અને બધા બેસી ગયા છે આઠ વાગે વાળું કરવા. ફૂલ ફેમિલી ભાઈ, અમારી ફેમિલી જો એટલી છે, ભાઈ છે, મમ્મી છે અને અમારા વાઈફ છે. જો મસ્ત મજાનું.
તો મસ્ત મજાનું DodanuShak બની ગયું છે. હાલો બધા વાળું કરવા, અને અમે બધા વાળું કરવા બેસી ગયા છીએ.
થોડું નિમક લઈ લો, લાવો.
અને અમે છે ને આવી રીતના બનાવીએ, તમે કેવી રીતના બનાવો તો બધા મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. જેવી રીતના બનાવતા હોય ને ખાસ અલગ જ વાનગીના વીડિયો જોવા હોય તો બધા કમેન્ટ કરી દેજો.
હા ભાઈને બહુ ભાવે છે DodanuShak, એટલે સ્પેશિયલ. ના ભાઈ ડોડા ખાઈ ગયા, ત્રણ ડોડા મળ્યા, રવિવાર હતો પાછો.
વીજપડી ધક્કો ખાધો ડોડા હતું, ત્રણ ડોડા જ મળ્યા.
અને ભાઈ જો બાજરાના લોટલા મમ્મીએ બનાવ્યા છે કા,
હા, બાજરાના રોટલા હો ભાઈ.
આજ બોલ્યા છે વિડીયામાં, કારણ કે એને છે ને શરમ આવે ને એટલે કાંઈ બોલે નહીં. હાલો તો જમી લઈએ. અને ભાઈ કા.
હા, બધા હાલો વાળું કરવા. તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાનું DodanuShak ખાધું, મસ્તીનું બન્યું હતું. તો હવે છે ને વીડિયો બહુ મોટો થઈ જાય છે, તો આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ. તો તમને બધાને અમારો આ વીડિયો સારો એવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળે કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. મળીએ કાલે નવા વ્લોગમાં, બાય બાય.